આવો આવો.
હા, આવ્યા.
તમારે કાંઈ છોકરી વિશે પૂછવું હોય તો પૂછી શકો છો.
ગાડી પેટ્રોલ વાળી એક ડીઝલ વાળી?
એટલે એમ પૂછવાનું હે ભાઈનું કે છોકરી ચા પીવે હે કે કોફી એમ.
હા, કેમ કે સ્ટારબક્સ ના ખર્ચા હે ને યાર, આપણાથી પુગાય એમ હે નહીં, પોહાય નહીં ને એટલે.
ના ના, ચા જ પીવે છે.
એન્જિન કેવું છે આમ?
એટલે ભાઈનું એમ પૂછવાનું હે કે છોકરીને કોઈ બીમારી કે તકલીફ કે એવું કાંઈ તો નથી ને?
ના ના, કાંઈ બીમારી નથી.
ઓનર કેટલાક છે? ફર્સ્ટ, સેકન્ડ, એટલે હું આમ કેટલામાં ઓનર છું?
ઈ એમ કે છે કે છોકરીને બીજ વળતો નથી ને, છૂટાછેડા તો નથી થયા ને અગાઉ એકેય? એટલે એ તું છોકરી જોવા આવ્યો હો કે ગાડી જોવા? તારો હગો મારી મારીને તગડી મૂકશે આપણને.
ના ના, પહેલી વાર જ છે. તમે જોવો એવો એ પહેલા જ છો.
લાઈટ કેવી છે આમ? ડીપર બીપર લાગે કે?
આંખ આંખોની ચમક કેવી છે એમ. એટલે આજે અમારે આ ભાઈને ચશ્મા હે કે નહીં એમ, છોકરીને ચશ્મા બસમા હે કે નહીં એમ.
ના ના, મારી દીકરીને ચશ્મા નથી.
ઈ બધી તો ઠીક, પણ આમ મોડિફિકેશન જેવું કઈ છે નહીં ને? કેમ કે ઈ પાછું સરકાર માન્ય ન ગણવામાં આવે. આમ કંપની ફિટિંગ હોય ને તો સારું રહે એમ.
લે.
એકચ્યુઅલી આ ભાઈને મારા કહેવાનો મતલબ એમ છે કે કુદરતી સૌંદર્ય છે ને છોકરીને એમ, આ મેકઅપ ના ઠઠેડા તો બહુ કઈ નથી કરતી ને, બરોબર ને?
હા હા હા, એમ એમ.
ના ના, અમારી છોકરી નેચરલ બ્યુટી જ છે, એકેય જાતનો મેકઅપ નથી કરતી.
સાઉન્ડ સિસ્ટમ કેવું છે? જેબીએલ કે હાદુ?
હે?
એટલે ભેં જેવો અવાજ છે કે કોયલ જેવો એમ. એમાં એવું છે ને કે અમારા મિત્રના પરિવારમાં હે ને સત્સંગને બહુ પ્રાધાન્ય આપે, એટલે હું આમ મેળો મેળ બેહીન રે કે નહીં.
ના ના, એમ તો મારી છોકરીને ગાવાનો શોખ તો હે થોડો થોડો.
ઓટો ગેર છે કે મેન્યુઅલ ગેર?
એટલે આ મારા ભાઈનું પૂછવાનું એમ છે કે બોલવાનું ચાલુ કરે પછી ઊભી રહે કે નહીં. આ તો હું અત્યારની છોકરીઓની તમને ખબર જ, એકવાર બોલવાનું ચાલુ કર્યું ઈ કર્યું, પછી તો હાહુને હક નો લેવા દે હો.
ના ના, અમારી છોકરી સાવ સીધી છે, બહુ ઓછું બોલે છે, એકદમ ગાય જેવી છે.
આરસી બુક છે?
ગ્રે ગ્રેજ્યુએશન ડિગ્રી ગ્રેજ્યુએશન ડિગ્રીનું પૂછે.
હા, મારી છોકરી એમએસસી સુધી ભણેલી છે.
પીયુસી?
હે?
સ્વભાવ સ્વભાવ સારો છે કે શાંતિપ્રિય છે કે ગુસ્સાવાળો તો નથી ને સ્વભાવ, બરોબર ને?
હા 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 હા.
ના ના, એકદમ શાંત. હમણાં કીધું તો ખરી, એકદમ ગાય જેવી છે. વારે ઘડીએ કહેવાનું યાર તમને પછી.
તો ચાલો કાકા, મને તો ગાડી ગમી ગઈ છે.
છોકરી છોકરી ને.
હા હા, ગમી ગઈ છે. એમાં ભાઈ કાકા, હું તો હમણાં નવો નવો ગેરેજમાં લાગ્યો હું, એટલે મને આ બાબતે બહુ ઓછી ખબર પડે, પણ મારા શેઠ છે ને એને આ બાબતે બહુ વધારે ખબર પડે. એક્સપિરિયન્સ, અનુભવી વ્યક્તિ રહ્યા ને, તો હું ઈ એક વખત જોઈ લે, હું એને બતાવી દઉં તો જિંદગીનો સવાલ છે ને, સમજો હોવ ને તમે.
તમને મારી દીકરી ભલે ગમી ગઈ હોય, પણ મને તમારો આ ખટારો નથી ગમતો, એનું શું કરવું? તમે અહીંથી ફટાફટ વયા જાઓ. અહીંયા ગાડી જોવા આવ્યા હો કે છોકરી જોવા આવ્યા હો? ઉભા રહ્યો, તમારી આવું ને.